ઉમરગામના મરોલી ગામ માટે પ્રવેશ દ્વાર બનાવવાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અને સંધ્યા ગ્રુપ ઓફ કંપનીઝના ડાયરેક્ટરના હસ્તે કરવામાં આવ્યું હતું. ઉમરગામના મરોલી ચાર રસ્તા કોસ્ટલ હાઈવે સંધ્યા સર્કલ પાસે મરોલી ગામના પ્રવેશ દ્વાર બનાવવાનું ખાતમુહૂર્ત શનિવારે ધારાસભ્ય રમણલાલ પાટકર અને સંધ્યા ગ્રુપ ઓફ કંપનીઝના ડાયરેક્ટર સંધ્યાબેન કોળી તથા કાંતિભાઈ કોળી અને તેમના પરિવારજનોના હસ્તે કરાયું હતું. ખાતમુહૂર્તના પ્રસંગે કોળી સમાજના અગ્રણી પ્રશાંતભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન દુમાળા, સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવભાઈ શાહ, જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ પટેલ અને સંધ્યા ગ્રુપના ડાયરેક્ટર ડોક્ટર સ્મિત પટેલ અને સ્નેહલ પટેલ હાજર રહ્યા હતા. આ સમારંભમાં પૂર્વ પ્રમુખ દિલીપ ભંડારી, જિગ્નેશ મરોલીકર તથા વિવિધ સમાજના આગેવાનો અને મરોલી ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રવેશ દ્વારના નિર્માણથી મરોલી ગામની ઓળખ વધુ મજબૂત થશે અને આ વિસ્તારના વિકાસના નવા આયામ મળશે તેવી આશા સાથે શુભેચ્છા વ્યક્ત કરી હતી. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Umargam.